Friends, welcome to Meaning in Gujarati channel. Regional. Regional શબ્દનો અર્થ પ્રાદેશિક, ક્ષેત્રીય, પ્રાંતિક કે વિભાગીય થાય છે. Regional શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. These changes are taking place at a regional level. એટલે કે આ ફેરફારો પ્રાદેશિક સ્તરે થઈ રહ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Head office is giving the regional offices more autonomy. અર્થાત મુખ્ય કાર્યાલય પ્રાદેશિક કચેરીઓને વધુ સ્વાયત્તતા આપી રહ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Power has been handed over to the regional government. અર્થાત પ્રાદેશિક સરકારને સત્તા સોંપવામાં આવી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.